રામભાઈ રે રામભાઈ, આપણે સીતા ભાભીને ગોતી લેશું. અરે લક્ષ્મણભાઈ, તારી વાત સાચી છે, તોય મને ચિંતા થાય છે સીતાની. આપણે આવડા મોટા માયાવી વનમાં આપણે સીતાને ક્યાં ગોતશું? ગોતી તો લેશું. હાલો આમ જઈએ.
હે રામ, હે રામ, હરે રામ, જય શ્રી રામ. હે મારા રામ, મારી ઝૂંપડીએ તમે એક દાણ તો મહેમાન થઈને આવો. હું વર્ષોથી તમારી વાટ જોઉં છું. આ વગડામાં, વન વગડામાં મારા સિવાય કોઈ ન હોય. હું એકલી તમારી વાટ જોઈતી હોય કે મારા રામ આવશે, મારા રામ આવશે મારી ઝૂંપડીએ. હે મારા રામ, મારી આ નાની અમથી ઝૂંપડી તમારા પગલાની વાટ જોવે છે કે મારા રામ આવે અને મારી આ ઝૂંપડીમાં એના પાવન પગલા પાડે અને મારી ઝૂંપડી પવિત્ર કરી નાખે. હે મારા રામ, એક દાણ તો તમે આવો મારી ઝૂંપડી, એક દાણ આવો. મારી આંખો વર્ષોથી તડપે છે, તમારી વાટ જોવે છે. આ આંખો તમને જોવા માગી છે, મારા રામ તમને જોવા માગી છે. તમે એક દાણ આવો મારી ઝૂંપડી, એક દાણ આવો. હવે તો મારી આ આંખ હોય તો ગૌઠી થઈ જશે. હવે તો મને બહુ દેખાતુંય નથી. મેં આખી જિંદગી તમારી વાટ જોઈ છે કે મારા રામ આવશે મારા વન વગડામાં, મારી આ ઝૂંપડી મારા રામ આવશે. વર્ષોથી વાટ જોઈ છે મારા રામ, તમે એક દાણ મારી ઝૂંપડી આવો. અરે રામ, હે રામ, મારા રામ આવશે મારી ઝૂંપડી, મારા રામ આવશે, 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 મારા રામ આવશે. હરે રામ, હે રામ, હરે રામ, હે રામ, હે રામ.
એ હાલ હાલ એ બેરી, મોડું જેટલું થઈ ગયું છે. અય બેરી, એ તને ખબર છે, તમને બૈરાની ન આવવા દેતો હું, ખબર છે? અહીંયા ઘડીકમાં સૂનું શું પેદા થાય ને કાંઈ નક્કી જ ન રહેતું. આ બીકનો જ પાર નથી લે.
એ બેરા, ઈ તમારી વાત હાચી છે. આ રામ અને લક્ષ્મણ હતા ને ત્યારે આપણે સારું હતું, કાંઈ ઉપાધિ નથી. પણ આ રામ ને લક્ષ્મણ વનવાસ વયા ગયા હે ને ત્યારનું હું તો આ જંગલમાં હાવ સૂનું સૂનું થઈ ગયું છે. એ બેરા, આપણે ઘાયે ઘા વયા જાવી, ઘર ભેગા થઈ જાય વેરા સતા. એ દયા, એ મગન, એ સુમી, હવે લાકડા કાપી લીધા હોય તો હાલો.
કેટલીક વાર હોય.
એ આવી ગયા.
હાલો હાલો હાલો.
કાપી લીધા.
હા, અને આયા આ જંગલમાં જાજી ઘડી રહેવાય નહીં.
એ હાલો ભાઈ ઘા, તમે તો બે માં દીકરી હા વગદોડિયું છો, એ ઉતાવળ રાખો, આ જંગલમાં જાજી વાર રેવાય નહીં.
હાલો હાલો. એ બેરી માણા ન કહેતા, જીના રાજા સુખી એની પ્રજા સુખી. હે
સાચી વાત છે.
હાલો હાલો.
એ વેરા છતાં આપણે હે ને ઘર ભેગા થઈ જાય. આયા મોડું ન કરાય. આ તો શું આપણે લાકડા વિના બારવું શું, નકર તો આવા જંગલમાં લાકડા લેવા અવાય નહીં.
તમે મોર હાલો, હું વાહે હાલું.
કેવું જંગલ છે પણ.
હાલો.
હરે રામ, હાય બા, આખો વગડો ભરી ભરી પણ શાય મને મીઠા બોર વેડ્યા નહીં. હવે આયા સડું છે, આ બે ત્રણ બોયડિયું બાકી રહી. આયા જડે તો. હરે રામ, હરે રામ, હે રામ, બાપ રે બાપ, અહીંયા અસલ મોટા મોટા બોર છે. પેલા સાયકલ લઉં. આ બોર મીઠા છે કે કેવા છે? હા, અરે વાહ, આ બોર અસલ મીઠા હે. આ બોર મારા રામને બહુ ભાવશે. આ બોરનો ખોદરીયો ભરેલો મારા રામ હાટુ. આ મીઠા મીઠા બોર મારા રામ ખાશે ને એટલે રાજી રાજી થઈ જશે મારા રામ. ખોદરીયો ભરેલો મારા રામ હાટુ બોરાનો. હે રામ, હરે રામ, આ ઓયમાં, ઓય બાપા, હે રામ, હે રામ, ઓયમાં કાંટો લાગ્યો. હે રામ, આમ તો જો તમારા આવવાના ખુશીમાં મને કાંટા લાગે કે હું તો રોજાન પડું, પણ મને કાંઈ ફેર ન પડે, કેમ કે મારા રામ આવવાના હે. મારા રામ આવશે. લાય ખાઈને હું બોલાવીને લઉં, મારા રામ આવશે. હરે રામ, જો કેટલા બધા બોરા બસલી, કેટલા બધા વીન લીધા. હરે રામ, હે રામ.
એ હાલો ગાયો ઘા.
આવશે દીપડો.
હાલ હાલ હાલ.
એ આયા દીપડો આવશે, જો આ છોડીને ખબર છે. એ હાલો ગાયો ઘા.
અરે બેરી, પેલા રાજમહેલમાં અમે ઘોડા પાવા જાતા ને રામ હતા ને તો કાંઈક સારું લાગતું. અત્યારે તો સારું ન લાગતું. લે કામે જવું અહીંયા કાયલા મગન.
એ સગના, હવે તો રામ લક્ષ્મણ અને સીતા વનવાસ વેઠીને આવે ને તો હારું, નકર આપણા બધાને શું થાય છે સગના.
ઈ હાચી વાત હો તારી મગન.
એ ક્યારે આવશે હવે?
હાલ સાનો રહી જા ને લ્યા.
એ હાલો હાલો છોકરીઓ, ઘર ભેગા થઈ જાઓ. આમાં સિંહ હોય, દીપડા હોય, ઘીરે વિયા જાય, પાછા ખાઈ જાય છે સાના હાલો હાલો હાલો.
પણ આવું તો શું, હું થાકી રહ્યો ને તેડી તેડી.
તો થાકી તો રેવાય.
હે રામ,
શું રામ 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 આ કરતી હાલી હવે ને? રામ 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 કરતી.
એ તમે શું મારા દાંત કાઢો છો?
પણ તું શું રામ રામ કરે છે એક ધારી?
અરે રામ, હે મારા રામ આવશે.
એ કેદી આવશે તારા રામ? તું ગાડી થઈને આવડા રામ રામ કરીને તો હાજી ત્યાં તો ઘર વાંચી દીધું હોત ને તો આવડા આવડા છોકરાના છોકરાના છોકરા થઈ ગયા.
એ ના, એ મારા રામ આવશે. એ તમે રોજાન મારા દાંત કાઢો, તમે રોજાન મને હેરાન કરો, પણ મારા રામ આવશે ને ત્યારે તમે બધા જોતા રહી જશો.
એ ક્યારે?
જોજો જોજો લ્યો, એક દી મારા રામ આવશે મારી ઝૂંપડીએ, મારા રામ આવશે. જાઓ.
એ શબરી ફઈ, એ આની કરતા તો તમે અમારી ઝૂંપડીએ વી આવો.
અરે રામ, મને તમે આમ હેરાન કરો માં, તમે રોજાન મારા દાંત કાઢો છો. તમે ભલે ને તમારા બાળકો આરે અને તમારા પત્ની આરે જીવન વિતાવ્યું હોય, મેં તો મારું આખું જીવન મારા રામને અર્પણ કરેલું છે. મારા માટે તો મારું રામ જ મારો સંસાર છે. હું તો નાનપણથી મોટી થઈને મેં મારો આખો સંસાર મારા રામને સોંપી દીધો છે ને હું તો નાનપણથી મારા રામના નામ લઉં છું અને હું જીવીશ ને ત્યાં સુધી મારા રામના નામ જ લઈશ. તમે તમારા રસ્તે હાલ્યા જાઓ અને મને મારા રસ્તે જવા દ્યો. હરે રામ, હે રામ,
એ હા શબરી ફઈ, એ જાવ તમે તમારા રસ્તે જાવ, આ જીવને તો તમને તમારા રામ નહીં મળે. એ બાપા હાલો.
હાલો હાલો,
એ બાપા, એ મને નથી લાગતું કે આ જન્મે આ શબરી ફઈને રામ મળે, આમણા મરી જવાના છે.
લગભગ છે હો.
હરે રામ, હે રામ, મારા રામ ક્યારે આવશે? હરે રામ, હે રામ, ઓય રામ, હે રામ, હરે રામ, હે રામ. કે હું તો રામ વિયોગે વનમાં બેઠી એકલી રે, આજે આવશે મારા રામ, કાલે આવશે મારા રામ. હું તો રામ વિયોગે વનમાં બેઠી એકલી રે, હું તો વન વગડામાં પશુ પંખીને પૂછતી રે, કોઈ જોયા મારા રામ, કોઈ જોયા મારા રામ, શબરી રામ વિયોગે વનમાં બેઠી એકલી રે. અરે.
પ્રભુ, પ્રભુ તમે આયા મારા રામ. આજે તો મને હરખનો કઈ ફાર જ નથી. મારા રામ આયા, મારા રામ આયા. જય શ્રી રામ, હરે રામ. મારા રામ આયા, મારા રામ. હે પ્રભુ, હું આજે બહુ હરખમાં છું. મારા રામ આયા. હું તો વર્ષોથી તમારી વાટ જોઉં છું કે મારા રામ કેદી આવે, મારા રામ કેદી આવે. હું તો તમારી યાદમાં રોજાના મારી ઝૂંપડી સજાવું કે મારા રામ આજે આવશે, કે મારા રામ કાલ આવશે, અને આજે મારા રામ આયા. તમારી યાદમાં તો હું ગાંડી ઘેલી થઈ જઈ. પ્રભુ, તમને ખબર છે, મેં મારું આખું જીવન તમારું નામ જ લીધું છે. હે મારા રામ, આજે તો હરખનો કોઈ પાર જ નથી. જય શ્રી રામ, હરે રામ,
અરે માતા, તમે આ વગડામાં એકલા કોણ છો?
હરે રામ. હે મારા રામ, હું મારી ઝૂંપડીએ એકલી નથી. મારી ઝૂંપડીએ તો ઘણા હતા, પણ બધા વિયા ગયા. હું એક જ મારી ઝૂંપડીમાં રહી જઈ અને મને આ બધા વનની સબરી કહે છે. મારું નામ તો સબરી છે મારા રામ. અરે હરે રામ, મને તો ભૂલાય જ ગયું કે તમે ઠેઠ આમ શેઠેથી આયા છો. અરે, હું તમારા હાટુ કંઈક બેહવાનું લેતી આવું. અરે રામ, આયા બેહો બેહો. અરે રામ, તમે આયા બેઠા. અરે રામ, હે રામ, તમને બેને ભૂખ લાગી છે ને, તમે ઠેઠ આમ શેઠેથી હાલીને આયા છો. તમને ખબર હે રામ, હું આખા વગડામાં ફરી, એ હું તો તમારા હાટું મીઠા મીઠા બોર લાવી છું. રે હું લેતી આવું, મેં ઘણા મીઠા મીઠા બોર વીણ્યા છે. હરે રામ, હે રામ, હે રામ, હે રામ, પેલા હું સાખી જઉં આ બોર મીઠું છે કે ખાટું. હું તમને ખાટા બોર નહીં ખાવા દઉં, હું તો તમને મીઠા મીઠા બોર ખવડાવીશ મારા હાથેથી. અરે રામ, આ તો ખાટું છે. હા, એ રામ, આ બોર તો અસલ મીઠું મીઠું છે. અરે રામ, હેલો રામ.
No, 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 no.
અરે માતા, તમારા હાથના મીઠા બોર ખાઈ અને મને એમ થાય છે કે હું માતા કૌશલ્યાના હાથનું જમું છું, અને આ તમારા મીઠા બોર ખાઈ અને મને બહુ આનંદ થયો. અને માતા, હવે અમને જવાની રજા આપો, અમારે બહુ દૂર હજુ જવાનું છે.
ના મારા રામ, હું તમને આમ જવાની રજા નહીં આપું. હું તો વર્ષો સુધી તમારી વાટ જોઈશે ને આજે મેં તમારા દર્શન કર્યા ને હું તમને આમ નહીં જવા દઉં. મારા રામ, તમને ખબર છે, જ્યારે મારા ગુરુજી જીવતા હતા ને ત્યારે કોઈ લીલું વાતાવરણ હતું.
અમારી આ ઝૂંપડીની ગાયું અને આ વનના સિંહ બધા એક સાથે પાણી પીતા હતા ને બધા હળી મળીને રહેતા હતા, પણ બધા જા અને હું તમારી યાદમાં અહીંયા એકલી રહી જઈ. ને મારા ગુરુએ કીધું તું કે રામ આવશે એના નાના ભાઈ લક્ષ્મણની સાથે આ તારી ઝૂંપડીએ. તમે આયા અને મારી ઝૂંપડી પાવન થઈ ગઈ, પાવન થઈ ગઈ. હે મારા રામ, મેં તમારા દર્શન કર્યા ને હવે મારા માટે આ જીવન નકામું છે. હું તો બસ એક દાસ થઈ હતી કે મારા રામના દર્શન કરું અને હસતા મોઢે. હે મારા રામ, તમારા પેલા મને મારી ગુરુજી પાસે જવાની રજા આપો. મારી પ્રતિજ્ઞા હતી કે હું મારા રામના દર્શન કરી અને મારા ગુરુજી પાસે જઈશ. અને તમારે મોડું થાય છે ને, મને બધી ખબર છે તમારે શ્યાં જવાનું છે, તમારે સીતામાની ખોજમાં જવાનું છે ને. હે મારા રામ, હું તમને રસ્તો દેખાડું છું. મારા ગુરુજીએ મને કીધું હતું કે રામ આવે ને એટલે એને રસ્તો દેખાડજે. જો તમે આમ જાયશો ને, ત્યાં કણે એક સુંદર મજાનું સરોવર આવશે ને ત્યાંથી તમે આગળ જશો ને એટલે ત્યાં કણે તમારા ભક્તો તમારી વાટ જોતા હશે ને ત્યાં કણે તમારા પરમ ભક્ત હનુમાન તમારી રાહ જોતા હશે. તમે એની સાથે મિત્રતા કરશો ને એટલે તમારું રાવણ હારે વિજેતા જીત થશે. મારા ગુરુજીએ મને કીધું હતું. હરે રામ, હે રામ, હે રામ, હરે રામ, હે રામ, હરે રામ, હે રામ.